રાજકોટ શહેરમાં 17 એપ્રિલની મોડી રાત્રિની ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી છે. ભવાનીનગર વિસ્તારમાં સામાજિક સંસ્થા દ્વારા આપવામાં આવેલી છાશ પીધા પછી બાદ બાળકોને ઉલટી થવા લાગતા અંદાજિત 25થી વધુ બાળકોને ફૂડ પોઈઝનિંગ થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. રાત્રિના સમયે 15 જેટલા બાળકોને પદ્મકુંવરબા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જે પૈકી એક બાળકને વધુ અસર હોવાથી તેને આઈસીયુમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. રાજકોટ શહેરના રામનાથપરા પાસે આવેલા ભવાનીનગર વિસ્તારમાં ભોલાબાલ ટ્રસ્ટ દ્વારા છાશ વિતરણ કરવામાં આવી રહી હતી. આ વિસ્તારમાં બાળકોએ છાશ પીધા બાદ લગભગ 25થી વધુ બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થતાં સ્થાનિકોમાં ભારે ફફડાટ ફેલાયો હતો. છાશ પીધા બાદ બાળકોની એકાએક તબિયત લથડવા લાગી હતી અને ઉલટી કરતા લાગવા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યાં ભવાનીનગર વિસ્તારમાં જ રહેવાસી 12થી 15 બાળકોને ગુંદાવાડી વિસ્તારમાં આવેલી પદ્મકુંવરબા હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે.
વિસ્તારમાં છાશ વિતરણ કરી, પછી કુબલિયાપરામાં ગયા હતા અને ભવાનીનગરમાં જેટલા જણા છોકરાએ જે છાશ પીધી ને અત્યારે અહીંયા ગુંદાવાડી હોસ્પિટલમાં દાખલ કર્યા. એક કેસ તો એવો છે ને કે સિરિયસ કેસ છે, અત્યારે એને આઈસીયુમાં દાખલ કર્યો છે. ઓછામાં ઓછા 10 ઉપર તો છે જ, અમારા ભવાનીનગર વિસ્તારના 10 ઉપર તો છે જ ને, બાકી જનાનામાં કેટલા ગયા ને એની કઈ ગણતરી નથી. મારો છોકરો છે ખુદનો નાનો છોકરો, આ ઓછામાં ઓછા 10-12 જણા તો આ હોસ્પિટલમાં છે, ભવાનીનગર વિસ્તારના જ છે. બાકી એક બે કેસ એવા છે એ કુબલિયાપરાના.
મોટાભાગના બાળકોની તબિયત સ્થિર હોવાનું છે, જ્યારે એક બાળકની હાલત ગંભીર હોવાથી તેને સારવાર અર્થે આઈસીયુમાં વોર્ડમાં દાખલ કરવામાં આવ્યું છે. આઈસીયુમાં દાખલ છે તે બાળકનું નામ જયરાજ હિતેશભાઈ ઝાડા છે અને તેની ઉંમર 10 વર્ષ છે. તે ભવાનીનગર વિસ્તારમાં આવેલી શેરી નંબર 5માં રહેતો હોવાનું સામે આવ્યું છે. આ ઉપરાંત જય ભાંભડિયા, દીપાલી સિયા, નમ્રતા ચૌહાણ, હાર્દિક ભાટી, અસુ ચાવડા, કિશન ચાવડા અને રાજીવ પરમાર સહિત બાળકોને હાલ સારવાર આપવામાં આવી રહી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.